નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સ્મશાનમાં જેસો વેજો બહારવટિયાની બનેલ સત્ય ઘટના વિશે. લોળાગળ લાંકાળ ગુજસ તું મોદળને ગઢે, ત્યાં તો સિંગળદીપ સોઢાળ કંપવા લાગે કવટાઉત. હે પાતળી કમરવાળા, માંસના લોચા ગળનારા સાવજ કવાટજીના પુત્ર જેસાજી, તું જ્યારે જૂનાગઢને કિલ્લે જઈને ગર્જના કરે છે ત્યારે પાદશાહરૂપી સૂંઢાળો ગજરાજ કંપવા લાગે છે. તમારો કોઈ અન્ન-પાણીનું ક્ષુધાર્થી કોઈ ભૂખ્યું હોય તો આવી જાજો ભાઈ. પેલો ભાગ. મધરાતે મસાણમાં બેઠેલા માણસે આ પ્રમાણે સાદ પાડ્યો. એ નિર્જન ભૂમિ એના ઘેરા અવાજથી કાંપી ઊઠી. નવરાતના દિવસો ચાલે છે. અવાજ દેનાર આદમી રજપૂત છે. પડખે ઢાલ, તલવાર ને ભાલો પડ્યા છે. સામે એક તાજું મડદું બળ્યું હોય તેવી ચિતા સળગે છે. ચિતામાં ભડકા નથી રહ્યા પણ લાકડાના મોટા ખોડસાનો દેવા દેવતા ચારે બાજુ લાલ છટક ઝાંય પાડતો, તાન ન ઝીલાય એવો આકારો કોઈ અગ્નિકુંડ જેવો સળગી રહ્યો છે. રજપૂતનાં ત્રણેય હથિયાર એ તેજમાં ચમકે છે અને મસાણમાં પ્રેત બેઠું હોય તેવો દેખાડો દેખાતો એ ગરાસિયો આગમાં એક ધીંગો ઘેટો શેકે છે. શેકીને એણે હાથમાં જમૈયો લીધો, ઘેટાના થડમાંથી કટકો કાપ્યો અને ઊંચે જોઈ હાકલ દીધી કે કોઈ અન્ન-પાણીનું ક્ષુધાર્થી, કોઈ ઉપવાસી. હાકલ પૂરી થાતાં જ પાછળથી રજપૂતના ખંભા ઉપર થઈને એક હાથ નીકળ્યો. પંજો પહોળો કરીને એ હાથ જાણે કે જમવાનું માંગે છે. કોઈ બોલતું નથી. રજપૂત ચિતા સામે મોં રાખીને બોલ્યો, આ લ્યો ભા, તમારે તો મોઢું દેખાડવામાંય લાજ આવતી હશે. ઠીક, મારે મોઢું જોઈને કરવું છેય શું? રજપૂતને પાછળ નજર ન કરવાની તો પ્રતિજ્ઞા છે. વાસેથી આવીને કોણ હાથ લંબાવે સોરઠી બહારવટિયા છે એ જાણવાની એને જરૂર નથી. કોઈ ક્ષુધાર્થી હશે એટલું જ જાણવું બસ. માંસનો પહેલો ટુકડો એણે એ ગેબી હાથની હથેળીમાં મૂકી દીધો. એ લઈને હાથ પાછો ચાલ્યો. બીજું બટકું કાપીને જ્યાં રજપૂત પોતાના મોંમાં મેલવા જાય છે ત્યાં ફરીવાર એ જ હાથ ફરી લાંબો થયો ને હથેળી ધરી.
વળી પાછો લોભ લાગ્યો. ઠીક લ્યો. ભાગો બીજો ટુકડો પણ રજપૂતે એ હથેળીમાં ધર્યો. લઈને પાછો ખેંચાઈ ગયો. ત્રીજો ટુકડો, ચોથો ટુકડો, પાંચમો, છઠ્ઠો, વારંવાર હાથ લાંબો થતો જ ગયો ને રજપૂત એને બટકા આપતો ગયો. એમ કરતાં આખો ઘેટો ખલાસ થયો તોયે હાથ તો ફરીવાર નીકળ્યો. રંગ છે તમને, ભા! પત્ય લેવી છે? લ્યો ત્યારે. રજપૂત કળી ગયો. જમૈયો પોતાના શરીર પર મેલ્યો. ઝરડ દઈને એણે પિંડી કાપી કાપીને લોહી નીતરતી એ હાથમાં મેલી ને જ્યાં બીજી પિંડી વધેરવા જાય છે ત્યાં મા મા એવો માકાર થયો. કોણી સુધી હેમની ચૂડીઓ ખળકાવતો કંકુવર્ણો હાથ બહાર નીકળ્યો અને રજપૂતનું જમણું કાંડું ઝાલી લીધું. રજપૂતે હાકલ કરી, કોણ છો તું? બાપ! હું શક્તિ. એમ કહેતાં દેવી સન્મુખ પધાર્યાં. કા માડી, કાંડું કા ઝાલો? બાપ! હવે હાવ ધરાઈ રહી. રજપૂતનું પણ લેવું'તું મા! પણ નહોતું લેવું, કસોટી લેવી'તી. લે બોલ, તું કોણ છો બાપ? માડી, હું બહારવટિયો છું. સારું, માણસ તો આંહી ક્યાંથી બેઠું હોય? નામ? શું સાંજે સરવૈયો? એકલે પંડે સો? ના, કાકાનો દીકરો વેજો જોડમાં છે અને દાદા ગંગદાસ ગુરુપદે બેઠા છે. કોની સામે ખેડો છો? બાદશાહ સામે? જૂનાગઢ ને અમદાવાદ બેયની સામે. શી જનત? અમારાં ચારસો ને પચાસ ગામ જૂનાગઢે આંચકી લીધાં છે. લો, આજના? જગદંબા જાણે, એની સામું જોવામાં અમારો ધર્મ નથી. સાંભળ્યું છે કે નટના પંખામાં છુપે વેશે રઝળે છે. જાણ થાય તો પાદશાહ છોકરાઓની હત્યા કરે. કેટલુંક થયાં નીકળ્યા છો? કાંઈ સાંભરતું નથી. દાદાને કાળા મોવાળા હતા તે ધોળા થઈ ગયા છે. બારવટે પાદશાહને પોગાશે બચ્ચા? સારા ઘોડા મળે તો પોગાય માડી. અમદાવાદ સુધીનો મુલક ગરમોળી નાખીએ. જેસાજી થોડી કાર નહીં કરે? આ ગરના ડુંગરા અને ઊંડી નદીયુંમાં થોડા ભાંગી જાશે? જાવ બાપ, સોમત નદીને કાંઠે તમને બે રોજડાં મળશે. માથે પલાળીને હાંક્યા કરજો. નદીયું આવશે ત્યાં ઠેકી જાશે ને ડુંગરાના ગાળા ટપી જાશે. પહાડોમાં હળિયાપાટી કરશે. જેસાજી, તેં મને તારું અંગ અર્પણ કર્યું તો મારું વરદાન સમજજે કે સતધરમ નહીં ચૂકો ત્યાં સુધી તમારો ધજાગરો હેમખેમ રહેશે. એમ કહીને શક્તિ અલોપ થઈ ગયા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.